દિવસ બદલે માત્ર દસ સેકન્ડમાં માં સોલ ટેસ્ટિંગ કરી આપે તેવું ડિવાઇસ ઇસરો નિવૃત્ત વૈજ્ઞાનિકે બનાવ્યું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સ્પેક્ટ્રોસ્કોપીનો ઉપયોગ કરી સોલ ટેસ્ટિંગ કરતું ડિવાઇસ વિકસાવાય જમીન ચકાસણી અને પ્રાકૃતિક ખેતીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવા સક્ષમ છે એઆઈ સોલ એનાલાઇઝર ડિવાઇસ વૈજ્ઞાનિક ડોક્ટર મધુકાંત પટેલ નમસ્કાર મારું નામ ડોક્ટર મધુકાંત પટેલ હું ભૂતપૂર્વ ઇસરો વૈજ્ઞાનિક છું અને આ ક્ષેત્રમાં લગભગ પિસ્તાળીસ વર્ષથી કામ કરું છું જન્મથી હું ખેડૂત છું અને વ્યવસાયથી હું વૈજ્ઞાનિક છું અને હું આટલા વર્ષથી આ વિજ્ઞાનને બહુ ધ્યાનથી જોઉં છું સમજું છું અને સમજી રહ્યો છું અને બીજું કે હું જ્યાં સુધી ઈસરોમાં દાખલ થતો ત્યાં સુધી હું ખેડૂત હતો તો હું ફૂલ ટાઈમ ખેડૂત હતો અને પાર્ટ ટાઈમ વિદ્યાર્થી હતો તો હું ઈસરોમાં આવ્યો પછી મને જોયું કે ઈસરોમાં તો ઘણા બધા પ્રોજેક્ટ થાય છે જે ખેતીને લગતા હોય એ લોકો ફિશ માટે ટ્રેડિશન કરતા હોય જમીન માટે પાક માટે એટલે મને લાગ્યું કે આ બહુ વિશાળ વસ્તુ છે અને કોઈક દિવસમાં સમજવી રહી બીજું કે ઈસરો બહુ જોડાયેલું છે આપણે આઈએમડી અને આવા બધા જે વેધર ફોરકાસ્ટ કે જે હવામાનનું આપણને આગાહી કરે તો એ આગાહી સાથે પણ આપણે માહિતી મને મળતી ગઈ આમાં આવું પણ ઈસરો કરે છે આમાં એના સંશોધન માટેના બીજા સહયોગી બીજી સંસ્થાઓ છે તો હું એમાં બધા ધ્યાન આપતો ગયો સમય સાથે અને જે ફિશરીઝ પ્રોજેક્ટ હતો કે ફિશ કેચિંગ દરિયામાં માછલીઓ વધારે ક્યાં છે એ પ્રોજેક્ટમાં હું સામેલ પણ હતો તો મને બહુ મહત્ત્વ લાગે ભાઈ ફિશ એક હિન્દુસ્તાનનો સારો ધંધો પણ છે પૈસા પણ આવે છે અને લોકોની જરૂરિયાતો પૂરી કરે છે તો એક ખેડૂત તરીકે જ્યારે આપણે ખેતી કરી મગફળીની ઘઉંની વગેરે નહીં તો એ તો પાયાનો ખોરાક છે તેમાં પણ મારે ધ્યાન આપવું જોઈએ તો દરમિયાન અમારું મથામણ ચાલતી હતી તો મોદી સાહેબનો મારે બેઠો થયો છ એક મહિના કામ કર્યું સાથે તો મોદી સાહેબ મને કે મધુકાંત ઈસરોનું જ્ઞાન સરસ છે ખેડૂત હોવાનું બહુ સારું વસ્તુ છે ખેડૂત જોઈએ પણ મારા ખેડૂતમાં તમે શું કરી શકો તો વિચારો સમય લાગશે અઘરું છે પણ વિચારો તો મને એ વાક્ય ચોંટી ગયું કે મારે વિચારવાનું જ્યારે યોગ્ય સમય આવ્યો કે મારે મારી પાસે સમય પણ છે જ્ઞાન પણ છે અને થોડાક પૈસા પણ છે તો મારે આમાં શું કામ ન કામ કરવું અને મેં જેમ જેમ કામ કરતો ગયો તો મને એટલું બધું આમાં ઉત્સાહ મળ્યો લોકો પાસેથી કે બહુ ઉત્તમ કામ છે તમે કરો એક લેવલ પર લાવો અમે તમારી સાથે છીએ આ એમાંથી ઘણા વિદ્વાનો છે કે બહુ સરસ કામ છે તમે કરો એ રીતે આપણે સાયન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટમાં બહુ સરસ કામ છે તમે કામ કરો ડૉક્ટર સાહુ વગેરે તો એવા ઘણા મિત્રો મને બધા જેમ કે આપણે દેરાદૂન આમાં આઈસીઆર વગેરેમાં કે સરસ કામ છે તમે એક લેવલ પર લાવો એટલે મને શું કે સવારે એક જ કામ છે લેવલ પર લાવવાનું એના માટે આપણે જે જોઈએ તો મારે બહુ બધી માટીઓ ભેગી કરવી પડે રિપોર્ટ ભેગા કરવા પડે ચેક કરવું પડે અને એનું સોફ્ટવેર બનાવવું પડે જે અત્યારે અમે કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમે આમાં પાર તર મેં જોયું એક ખેડૂત તરીકે અને વૈજ્ઞાનિક તરીકે કે જે સંસ્થ સંસાધનો અને સંશોધનો અવેલેબલ છે આજની દુનિયા માટે અને ખાસ કરીને ખેતી માટે એ અને ખેતીમાં જરૂરિયાત છે એની વચ્ચે બહુ મોટો ગેપ છે મોટી તફાવત છે એક મોટી ખીણ છે બંને વચ્ચે તો મને એમ થયું કે મારા પ્રયત્નો છે જો આ ખીણ થોડી બુરાતી હોય ઓછી થતી હોય તો મારા પ્રયત્નો શું કામ ન કરવા એ હેતુથી મેં એક નાનું યંત્ર વિકસાવ્યું જેને આપણે સ્પેક્ટ્રોમીટર કહીએ છીએ આ ડૉક્ટર સીવી રામનની થ્યુરી પ્રમાણે આ વર્ક કરે છે અને જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ દરેક પરમાણુ દરેક એટમ એક પર્ટિક્યુલર તરંગ લંબાઈ પર આંદોલિત થાય છે અને આ જે આંદોલિત થઈ રહ્યું છે ત્યારે એ નાનો પ્રકાશ ફેંકશે સામે એટમ પર સેલ પર એનું રિફ્લેક્શન આવશે જે આ ગ્રાફમાં આપણને દેખાય છે તો આ ગ્રાફમાં જોઈએ આપણે તો આ અલ્ટ્રાવાયોલેટ રેઝનો વિસ્તાર છે આ એક વિઝિબલ લાઇટ દૃશ્યમાન પ્રકાશ અને આ છે ઇન્ફ્રાહેટ તો આ પ્રકાશની મદદથી આ તરંગ લંબાઈની મદદથી આપણે લગભગ મોટાભાગના તત્વો ઓળખ ઓળખી શકીએ છીએ બહુ ઊંડાઈ છે અને બહુ ઝડપથી તો આ એનો સિદ્ધાંત થઈ ગયો અને એ સિદ્ધાંત પર અમે કામ કર્યું માટીના પરીક્ષણ માટે એ પણ કેવું કે આ માટીનું પ્રવચે ત્રિસ્ફૂટ જેવો મારે માટીમાં લગાવવાનું બટન દબાવવાનું અને પરીક્ષણ થઈ ગયું તો એને આટલી વાર લાગશે એમાં જે જગ્યા છે એ જગાનું કોર્ડિનેટ જીપીએસ કોર્ડિનેટ સર્વે નંબર ડેટાબેઝ ખેડૂતનું નામ અને માટીના બધા જ ગુણધર્મો જેવા કે એનપી કે જેને આપણે એ બહુ ન્યુટ્રન કહીએ એ પણ ઓર્ગેનિઝમ એટલે જીવિત જે જીવાત હોય બેક્ટેરિયા હોય ફંગસ હોય આ બધી વસ્તુનું પણ પરીક્ષણમાં આવી જશે તો આ બધું વિજ્ઞાન એટલું બધું મહત્ત્વનું છે અત્યારે માટીને જાણવા માટે કારણ કે આપણે બધાને દવા વગરનું ખાવું છે એક તંદુરસ્ત ખોરાક જોઈએ તંદુરસ્ત શાકભાજી જોઈએ અને એના માટે ઓર્ગેનિઝમ જાણું બહુ જ મહત્ત્વનું છે જેમ કે હ્યુમસ માટીનું જેને આપણે એક જાતનું પાથળ પડ કહીએ જે એકદમ હલકું હોય ને ઉડતું હોય હ્યુમસ ફંગસ બેક્ટેરિયા આની જાણ મેળવવાથી માટીની ગુણવત્તા બહુ જ ઊંડાઈપૂર્વક થઈ શકે છે અને બહુ તરપ થઈ શકે છે કે એક તો માટીનું પરક્ષણ એટલે જરૂરી છે કે માટી આપણી માણસની તાસી જેવું હોય છે એટલે કે દિવસમાં એના ગુણધર્વ બદલાય કરે સવારમાં થોડા અલગ હોય તડકો પડે એટલે અલગ હોય સાંજે અલગ હોય એને પાણી પીવડાવીએ એટલે બદલાઈ જાય પાક વાવીએ એટલે બદલાઈ જાય પાક મોટો સાયકલ બદલાઈ જાય એટલે એક તો પરિવર્તિત આપણે કે એક વસ્તુ છે આ એટલે આપણે એની પરિવર્તન જો જાણતા રહેશું સમય સાથે સાથે અઠવાડિયે અઠવાડિયા દસ દિવસે પંદર દિવસે તો આપણને એ ખબર પડશે કે મારો હાલનો પાક હાલનું વાતાવરણ હાલનું જે પાણી આપવું છે એ હાલના જે ખોરાક આપવો છે એ બધાની અસર કેવી થઈ રહી છે આ અસર થશે એના પ્રત્યે મને પ્રિડિક્શન મળશે થોડું ભવિષ્ય છે કે અઠવાડિયા પછી શું થઈ શકે આમાં તો એ ખેડૂત તરીકે મારી પાસે અઠવાડિયાનો ટાઈમ હોય કે મારે એને પાણી પીવડાવવું છે મારે ખાતર નાખવાનું છે મારે દવા નાખવાની છે તો મારા પાકને હું તંદુરસ્ત માટે તૈયારી પહેલેથી તૈયાર કરું તો આ પહેલેથી તૈયારી કરી લે તો મને બહુ કોસ્ટમાં ફાયદો થશે પાકનું નુકસાન અટકાવી શકાશે અને મારા એટલા જ ખર્ચમાં મારી ગુણવત્તા અને એનું જે કે ને ઇલ્ડ પ્રોડક્ટિવિટી ઘણી જ વધી જાય એટલે મહત્ત્વ એ છે કે માટીનું પરીક્ષણ ત્યાં ત્યાં તરત થાય અને ખેડૂતના મોબાઈલમાં રિપોર્ટ આવી જાય એની સાથે ગાઈડન્સ કે તમારે આની જરૂર છે તો આ વસ્તુ જે આપણે કરવા માગી રહ્યા છે અને જેની જરૂર છે અને ઇઝરાયલ જેવા દેશમાં આ કરી રહ્યા છીએ તો હાલની જે વાત બીજી કરી કે જે આટલી બધી માટી લેબો છે દરેક જિલ્લામાં છે અને એ ઉપરાંત પણ ઇફકો વગેરે પાસે માટીની લેબો છે પણ એમાં આપણે માટી લઈએ ઉરેર કરીએ પરીક્ષણ થાય પાછો રિપોર્ટ આવે અને એની કિંમત પણ પડે સરકારને કે ખેડૂતને કે કોઈને તો પડે તો એનો સમય અને કિંમત એ આપણને એટલું બધું ભેગા નથી આપતું કે આપણે એને અઠવાડિયે અઠવાડિયે કરી શકીએ આ શક્ય નથી એટલે આપણે એની ફ્રિકવન્સી છે કે વધારવી પડે જે આપણે શક્ય નથી બીજું કે કેટલી ગુણવત્તામાં આપી શકીએ જેમ કે બેક્ટેરિયા છે ફંગસ છે હ્યુમસ છે આ તે માપી શકતા નથી હાલની પદ્ધતિ પ્રમાણે તો એ તત્વોની જરૂર બહુ જ છે આજના સંજોગોમાં જ્યારે આપણે વાત કરીએ છીએ કે પ્રાકૃતિક ખેતીની કે ઓર્ગેનિક ફાર્મિંગની ત્યારે આ બહુ મહત્ત્વના પાસાઓ છે જેને આપણે વળી લેવા પડે એના વગર ભવિષ્યની ખેતી શક્ય નથી તો જેમ ઇઝરાયલ જોઈ છે કે વર્લ્ડમાં દુનિયામાં એને માથું કાઢ્યું એ ખેડૂત ખેતીમાં કે નાની જમીનમાં અને રણજીવી જમીનમાં એ ઘણું મોટું ઉત્પાદન કરે એ જો આપણે કરવું હશે તો આના વગર આપણી પાસે બીજા ઉપાયો નથી તો સોઈલ લેબ છે એની જગ્યાએ છે સાચી વસ્તુ છે પણ આજના સંદર્ભમાં આપણે ઝડપથી અને ગુણવત્તાપૂર્વક માહિતી જોશે ખેડૂતને વારે વારે જોશે તો જ એમાંથી વધારે વધારે વળતર લાવી શકશે જેમ કે મોદી સાહેબે કહ્યું કે મારે ખેડૂતની આવક બમણી કરવી છે તો મારી પાસે કંઈ વરસાદ બમણો પડવા નથી જમીન બમણી થવા નથી આ કશું જ નથી થવાનું જે થવાનું જે છે મારી પાસે એટલા જ સંશોધનોમાં એટલા સંસાધનોમાં મારે ઉત્પાદન વધારવું પડે આ સિવાય બીજું કોઈ એનો ઉપાય નથી અને એ બધા માટે આ જે પદ્ધતિ છે આપણી એ પદ્ધતિ એક રામબાણ ઇલાજ છે આનાથી ખેડૂતને ભાગ બમણી તો નહીં પણ પાંચ ગણી થઈ શકે જો મારો અંગત વિશ્વાસ છે તો આપણે એ જ સંસાધનો એટલું જ પાણી એ જ જમીન એટલી જ મહેનત એટલો જ ખર્ચો એટલું જ બિયારણ પણ આપણે પાંચ ગણું ઉત્પાદન મેળવી શકીએ જો હું માટીને સતત પરીક્ષણ કરું અને એને વૈજ્ઞાનિક રીતે પાછું એનાથી પ્રિડિક્શન કરું અને જેમ જેમ સમય જશે એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ પછી મને આખી સિઝનનો અંદાજ આવી જશે કે મારે આ ચણાના વહેવાથી ચણા તો ત્રણ મહિના સુધી મારે કેવું ધ્યાન રાખવું પડશે એનો મને એ પહેલા દિવસે ખબર હશે તો આને આપણે કહીએ છીએ કે એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તેનું પ્રિડિક્શન કરી શકું એને હું આગાહી કરી શકું અને ચોક્કસપણે એને મારી ખેતીને ઢાળી શકું એ વાત થઈ બીજી વાત એ છે મહત્વની કે જ્યારે મને મારી માટીનું પરીક્ષણ ખબર છે છેલ્લા ત્રણ વર્ષનો ઇતિહાસ ખબર છે મને મોસમનો વર્તારો ખબર પડી ગયો મને વાયદાના સોદાથી લગભગ ભાવનો અંદાજ આવી ગયો કે ત્રણ મહિના પછી છ મહિના પછી ભાવ કેવા રહેવાના છે તો મારી પાસે આટલા બધા પરિબળો મારી સામે છે જ તો આ માટીમાં આ સંજોગોમાં એ ખેડૂત તરીકે મારે કયા પાક વાવવા જોઈએ એનો પણ મને માહિતી આપશે એટલે મને ખબર પડે કે મારે ઓછા ખર્ચમાં અને વધારે ઉત્પાદન જોઈએ તો મારે આ બેમાંથી કે ત્રણમાંથી એક પાક વાવવો જોઈએ આટલી સચોટ માહિતી આપણને આપશે જ્યારે આ વિજ્ઞાન થોડું વધારે મેચ્યોર થશે ત્યારે તો આ બધા એના ફાયદાઓ છે જે આપણે હાલની સોઈ લેવલને પૂરા નહીં પાડી શકીએ હવે હાલની પદ્ધતિ છે અને આપણે કંઈ કેમિકલ બેઝ એટલે કે રસાયણો દ્વારા જેમ કે આપણે સ્કૂલમાં બન્યા છીએ કે આ એક દ્રાવણ લીધું મેં ગ્લાસમાં એમાં એક મેં લેટમ્સ પેપર નાખ્યું એનો કલર બદલાઈ ગયો એટલે હું આ રસાયણને આવું છે કહી શકું આવી પદ્ધતિ એક જાતની હોય છે કે જેમાં મારે માટીના સેમ્પલ લેવાના નાના નાના ટુકડા અલગ અલગ કેમિકલ નાખવાના એને સમય આપવાનો બાર કલાક ચોવીસ કલાક અડતાલીસ કલાક અને પછી એના રંગ પરથી એની સ્મેલ પર છે બીજા આકાર પર છે હું કહી શકું કે માટીમાં શું કરવો હતા આ કેમિસ્ટ્રી લગભગ સો વર્ષ જૂની છે બહુ સારી છે મેચ્યોર છે ઘણી બધી એક્યુરેટ પણ છે પણ એમાં મારે સેમ્પલનો સમય અને એની કિંમત વધતા એની મર્યાદા એ એનાથી બંધાઈ ગયા તો એ પદ્ધતિને આપણે થોડી સુધારવી જરૂરી બની એટલે કેમિકલ પદ્ધતિ સાવ ખોટી છે એવું પણ નથી વર્ષમાં એક કરીએ તો સારું પણ છે પણ વારે વારે કરવા માટે આ બંધનો આપણને નડી રહ્યા છે એના ઉપાય આપણે શોધવાની વાત છે આમાં બે વસ્તુ મહત્ત્વની છે એક તો ટેકનોલોજી આધુનિક છે એટલે એની ગુણવત્તા એની ચોકસાઈ એની એક્યુરેસી વધારે હોય અને વધારે થવાની છે સમય સાથે જેમ કે રસાયણિક પદ્ધતિને સમય લાગ્યો હોય એક જગ્યાએ પહોંચતા આને થોડો સમય લાગશે પણ એ ઘણી એક્યુરેટ હશે કે એની ગુણવત્તા ઘણી સારી હશે બીજું કે સમય બહુ જલ્દી થશે અને ત્રીજી સૌથી મોટી વસ્તુ કે ઓછા ઓછી કિંમતે રસાયણમાં મારે એક લેબોરેટરી સ્ટાફ જોઈએ મારે જગ્યા જોઈએ બિલ્ડિંગ જોઈએ મારે માણસો જોઈએ સમય જોઈએ ઇલેક્ટ્રિક જોઈએ પાવર જોઈએ ઘણું બધું જોઈએ મારે આમાં એ કંઈ જરૂર નથી મેં માટી સાથે પ્રોબ લગાવ્યો ક્લિક કર્યો અને મારો ડેટા આવ્યો એટલે એની જે રિકરિંગ કોસ્ટ કહીએ કે મારે સિમ્પલ ટેસ્ટ કોસ્ટ એ લગભગ નહીં વધશે સમય લગભગ નહીં વધશે તો અને બીજું મારે જે વાપરવાની જે પદ્ધતિ છે એથી સેલી શકે કોઈપણ વ્યક્તિ કોઈ પણ સાદા સાદો ખેડૂતોને વાપરી શકે એટલે મારે એમાં કોઈ બહુ હોશિયાર વ્યક્તિ વાપરી શકે એવી જરૂર નથી જ્યારે રસાયણ પદ્ધતિમાં એવું નથી એના નિષ્ણાતો જ પદ્ધતિથી એ ચેક કરી શકે જ્યારે આમાં એ મર્યાદાઓ નથી તો આના અનેક ફાયદાઓ છે સમયની સાથે પણ અને જે લોકભોગ્ય લોકો એને જાતે કરી શકશે આજકાલ જેમ પ્રદેશની દેશોમાં જોઈએ આપણે તો બધું કામ લગભગ જાતે કરે મેં જોયું છે આ નાના પ્રોબ્લ લોકો રાખે છે નાના નાના અને એના લોનમાં એ લગાવે રિપોર્ટ જોવે અને પછી ખાતર નાખે એમાં નાના પાયા પર લોકો આવું કરે છે બગીચાના લેવલ પર તો આપણે આપણી ખેતીમાં કરવું એટલું જરૂરી છે કે આપણે ખાતર બચાવું છે સમય બચાવવો છે સારો પાક જોઈએ છે અને આપણને ખબર પડે કે જેમ કે જીરુંના પાકમાં એ હિમ પડવાનું હોય તો મારો પાક બળી જાય એનો ઉપાય તો મારે આગલી સાંજે પાણી પીવડાવી દેવાનું તો આ ફોરકાસ્ટ થયું હિમ પડશે ઉપાય થયો અને પાણી છાંટી દેવું તો આ જે આપણા ફાયદાઓ છે કે નુકસાન થવાની સંભાવના છે તો સામે મારી પાસે કાઉન્ટર એક્શન હોય કે આવું કરીશું નુકસાન મારું અટકી જશે અથવા બહુ ઓછું થશે તો આ બધા જે ફાયદાઓ છે એ આપણે સમય સાથે જકડાયેલા છે એમાં સમય નથી આજે હું એનું પરીક્ષણ કરું અથવા આજે હું એનું ફોરકાસ્ટ કરું અને કાલે એનો ઉપાય હોય અથવા આજે જે ઉપાય હોય તો આ જે ફાયદાઓ છે કે ત્વરિત તરત જ બનેનું એક્શન માટેની ગાઈડલાઇન મળી ગઈ તો આ મોટો ફાયદો છે જે સામાન્ય પરીક્ષણ કરતા અને જે અત્યારે ખાસ કરીને સ્કિલની વાત છે તો ખેડૂતો આપણે અપેક્ષા કે તમે કેમિકલ પદ્ધતિ માટે ચેક કરો એવું નહીં કરી શકે અને કરશો તો કદાચ એમને કે ગુણવત્તા મળશે નહીં તો આપણે એવી સિમ્પલ ટેકનોલોજી બનાવી કે કોઈ પણ વ્યક્તિ વાપરી શકે એની પાસે મોબાઈલમાં સોફ્ટવેર હોય અને સાથે પ્રોબ હોય પણ વિડીયો ગાઈડન્સ હોય એ પાંચ મિનિટમાં જાણી લે કે મારે કઈ તારે વપરાય અને એને સામે ખબર પડશે કે આઉટપુટ આવ્યું કે સુસંગ સુસંગત છે કે નહીં